જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમનો ભવ્ય રોડ શો યોજાયો હતો. રોડ શોમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા. સરુ સેક્શન રોડ પર આવેલા મધ્યસ્થ કાર્યાલયથી રોડ શો શરૂ થયો હતો. શહેરના જુદા જુદા વોર્ડમાં રેલી પસાર કરવામાં આવી હતી. સાથે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ ઉમેદવાર પૂનમ માડમને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. શહેરના વોર્ડ નંબર 6માં જબરો પ્રતિસાદ મળ્યો હતો.
લોકસભાની ચૂંટણી 2024ના મતદાનને આડે હવે દિવસો નહીં પણ જ્યારે કલાકો ગણાઈ રહ્યા હોય ત્યારે જામનગર મહાનગરની અંદર આવતી બંને વિધાનસભાઓ 78 ઉત્તર અને 79 દક્ષિણ, બંને વિધાનસભાઓની અલગ અલગ બાઇક રેલી તારીખ 2ના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ મોટી વિશાળ જનસભા કરી અને જામનગરવાસીઓને ઉત્સાહથી ભરપૂર કરીને ગયા. ત્યારબાદ 3 તારીખે 79 વિધાનસભાની બાઇક રેલી 79 વિધાનસભામાં આવતા અલગ અલગ વોર્ડોમાં, શહેરના મુખ્ય માર્ગો, મુખ્ય બજારોમાં પસાર થઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે યોજાઈ હતી. આજે તારીખ 4ના રોજ 78 વિધાનસભાની બાઇક રેલી પણ માનનીય સાંસદ પૂનમબેન માડમની અધ્યક્ષતામાં અને બંને બાઇક રેલીની અંદર પૂનમબેન અને બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, પાંચે પદાધિકારીઓ, મેયરશ્રી, સૌ સંગઠનના હોદ્દેદારો, સમર્થકો અને મોરચાના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહના ભરપૂર માહોલ વચ્ચે, આ જ ઉત્સાહ વચ્ચે શાંતિપૂર્ણ રીતે રેલી સંપન્ન કરી અને આવતી 7 તારીખે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરશે અને નરેન્દ્રભાઈને 5 લાખ કરતાં વધારે લીડથી પૂનમબેનને જીતાડી અને નરેન્દ્રભાઈને મજબૂત કરશે.